સોનગઢ તાલુકાના બંદરપાડા ગામે દુકાનમાં ફરી ચોરીની ઘટના. સોનગઢ તાલુકાના બંદરપાડા ગામે ગઈ રાત્રે તેર નવેમ્બર બે હજાર પચીસ ફરી એકવાર ચોરીની ઘટના સામે આવી છે. રાત્રિના સમયે અજાણ્યા આરોપીઓએ દુકાનમાં ઘૂસીને અંદાજે ત્રણ હજાર રૂપિયા રોકડ, લગભગ દસ લીટર પેટ્રોલ તથા અન્ય નાની મોટી ચીજવસ્તુઓની ચોરી કરી હોવાનું જાણવા મળ્યું છે. દુકાનના પાછળના ભાગની દિવાલ તોડી ભરાઈ કે તામી દ્વારા ઈંટની ચણતરવાળી દિવાલ તોડી ચોર ઘૂસ્યા અને અંદર ચોરી કરી. દુકાનના માલિક મુજબ આ પહેલી વખત નહીં, પરંતુ અગાઉ પણ છથી સાત વખત ચોરીની ઘટનાઓ અહીં બની છે, જેના કારણે વેપારીઓમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ચોરી અંગે જાણ થતાં જ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. દુકાનના માલિકે જણાવ્યું કે રાત્રે આઠ વાગ્યા પછી ગામમાં અવરજવર ઘટી જાય છે, તેમજ ગામમાં સ્ટ્રીટ લાઇટ ન હોવાને કારણે અંધારાનો લાભ લઈને ચોરીની ઘટના સર્જાય છે. હાલ ઘટના સંબંધિત લેખિત અરજી પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી નથી, છતાં પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. રિપોર્ટર એલિશા મરાઠે, સોનગઢ.
જી બેન, આપનું નામ?
સંગીતાબેન અશ્વિનભાઈ ગામિત,
ગામ?
Bandarpada.
શું ઘટના બની હતી ગઈકાલે રાત્રે?
રાત્રે અમે દુકાન બંધ કરીને ગયા, પછી હમણાં આઠ વાગ્યાથી તો પછી આટલી બધી પબ્લિક નહીં ફરે, એટલે રાત્રે હમણાં કેટલા વાગ્યા ચોરી થઈ કંઈ એ અમને માહિતી નહીં, પણ પછી સવારે આવ્યા સાડા પાંચ વાગે ત્યારે ખોલ્યું ત્યારે ખબર પડી કે અહીંયા ચોરી થઈ છે એવું.
જી, શું શું આપણે ત્યાંથી ચોરી થઈ?
પેટ્રોલ ને બીજું પરચુરણ પૈસા હશે ત્રણ સાડા ત્રણ હજાર, એ તો ગણતરીમાં નથી અમારે, પણ આશરે
બીજી કઈ વસ્તુની ચોરી થઈ?
એ તો માહિતીની બધું ગણતરી કરી નહીં જઈએ એટલે ખબર નહીં પડે.
આવું આપને ત્યાં અહીંયા પહેલી વખત થયું છે?
ના ના, હમણાં સાત થી આઠ વાર એવું થયેલું છે આગળ.
અગાઉ અગાઉ જે ચોરી થયેલી એમાં અ, પકડાયેલા હતા કોઈ?
હા, એક એક ભાઈ પકડાયેલા ને.
આપને આ અંગે આપને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે?
ના, હમણાં કરવાના હતા, જાણ કરેલી છે, સવારે જાણ કરી દેલી અમે, પણ લેખિત આપ્યું નથી હજુ.
તો આપને ત્યાં અત્યારે હાલમાં કોઈક અ, કરવા માટે આવ્યું છે કોઈ અધિકારી?
હા, આવેલા છે સાહેબ.
હવે આપ એના માટે ફરિયાદ કરવાના છો?
કરીશું ને.
આપની દુકાનોમાં સીસીટીવી છે, કેમેરા લાગ્યા છે?
છે છે, એ ચેક કરવા ગયેલા છે, પણ હજુ ત્યાંથી કઈ રિપોર્ટ નથી આવ્યો હજુ.
જી, આપને શું લાગે છે કે આ ચોરોને આટલી અ, સહેલાઈથી ચોરી કરવા પાછળ શું કારણ છે?
અહીંયા છે ને આઠ વાગ્યા પછી એકદમ સુનસાન વિસ્તાર થઈ જાય છે, દુકાનો બધી બંધ થઈ જાય, ચાર રસ્તા છે, ચોકડી પરથી છે Bandarpada, સ્ટ્રીટ લાઇટ નથી, એના લીધે છે ને ચોરોને આસાનીથી ચોરી કરવાનો ફાયદો થઈ જતો છે.